જય માતાજી પિતાલો, અમારે દાદી હે, અમારે શંકરપુર જવી.
જય માતાજી મિત્રો, તો આજે અમે આયા શંખલપુર બહુચર માતાજીના મંદિરે. મંદિરની આજુબાજુ બધું ફોટા પાડે એવું હતું, તો અમે પહોંચી ગયા ફોટા પાડવા.
અહીંયા તને કુકડા છે.
બંસી હનુમાન દાદા જોડે ફોટો પાડવા જઈ. પછી માર ભાઈ નાળિયેર ફોડવા માંડ્યા. પછી અમે બંસીને રમકડા લેવા ઉભા રહ્યા. પછી અમે આયા વાડીમાં. અહીંયા કણ આબા ઉપર ચડીને એક સોડી કેરી ઉતરતી હતી. આ બધા હે દૂધીના વેલા. માર ભાઈ અંદર કઈક જોતા હતા, મને લાગ્યું કઈક હશે એટલે હુંય જોવા ગયો. અહીંયા જઈને જોયું તો આ તો કૂવો હતો. મારા પપ્પા વાડીમાં ચોરી વેણતા હતા. પછી હું વેણવા માંડ્યો રીંગણા, પછી તોડવા માંડ્યો હું દૂધી. પછી અમે જ્યાં બહુચરાજી, અહીંયા જઈને જોયું તો આખી દિવાલ ફોટા હીન ભરી હતી. પછી રસ્તામાં ચાની હોટલ આવી તે અમે ઉભા રહ્યા બંસીનો ફોટો પાડવા. પછી અમે જ્યાં કેરીના ખેતરમાં. ઝાડ ઉપર કેરી તો બહુ જ ચોટી હતી પણ કાચી હતી, નકર તોડી લે. પછી માર ભાઈ માર ભાભીના ફોટા પાડતા હતા. પછી અમે નીકળી ગયા ખેતરની બહાર.